હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માખંડી હલવો બનાવીશું. તો વરસાદની સિઝનમાં સરસ ગરમા ગરમ સરસ લાગે એવો હલવો આપણે બનાવીશું. તો આ હલવો બનાવવા માટે મેં અહીંયા પોણી વાટકી જેટલી સોજી લઈ લીધેલી છે. સોજીની અંદર આપણે 2 વાટકી જેટલું દૂધ ઉમેરી દઈશું. સોજી તમે કોઈ પણ લઈ શકો, મોટી સોજી પણ આવે છે, ઝીણી સોજી પણ આવે છે. તો 2 વાટકી દૂધ ઉમેરી અને આપણે બરાબર મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને એને 15 મિનિટ સુધી રહેવા દઈશું, એટલે સોજી પણ થોડી ફૂલી જાય. આપણે એને સાઈડમાં મૂકી દઈશું. એક બાજુ આપણે કડાઈમાં ઘી ગરમ મૂકીશું. ઘી મેં અહીંયા અડધી વાટકી લીધેલું છે. તેની અંદર આપણે આવી રીતે બદામના ટુકડા કરી અને શેકી લઈશું. એકાદ મિનિટ જેટલા શેકી લઈશું, એટલે આપણે જે હલવો બનાવીશું તેની અંદર ક્રિસ્પી એવો બદામનો ટેસ્ટ આવે. મેં અહીંયા અડધી વાટકી ઘી લીધેલું છે, પણ આમ તો હલવો કે શીરો બનાવીએ ત્યારે એનું માપ હોય છે કે જેટલી સોજી એટલું આપણે ઘી અને એટલી ખાંડ લઈએ, પણ તમારા ટેસ્ટ મુજબ તમે જે વધતા ઓછા પ્રમાણમાં ખાતા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. હવે આપણે અડધી વાટકી મેં અહીંયા ખાંડ લીધેલી છે. ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે. તો ઘીની અંદર જ મેં અહીંયા ખાંડ ઉમેરી દીધેલી છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની, એકદમ જે સ્લો ફ્લેમ પર રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. જો ગેસની ફ્લેમ વધારે હશે તો ખાંડ બની શકે કે થોડી દાજી પણ જાય, તો એનો ટેસ્ટ બહુ જ ખરાબ આવશે, કડવો એવો ટેસ્ટ આવશે અને થોડી સ્મેલ પણ ખરાબ આવશે. એટલે ગેસની ફ્લેમ લો રાખી અને આવી રીતે આપણે ખાંડને થવા દેવાની છે. થોડી થોડી વારે આવી રીતે તમે જોઈ શકો છો મિક્સ કરતા રહેવાનું. તો થોડી થોડી એવી ખાંડ ઓગળી જશે અને એનો કલર પણ બદલાઈ જશે. આ પ્રોસેસ કરતાં લગભગ મને 8 મિનિટ જેટલું થયેલું. જેમ જેમ ખાંડ ઓગળશે એમ એમ એનો કલર પણ બદલાઈ જશે. 5થી 6 મિનિટ થશે એટલે આવો કલર થઈ જશે અને આવી રીતે એકદમ ખાંડ મેલ્ટ થઈ જશે. પણ તમે જોઈ શકો છો હજી નાના નાના એવા ક્રિસ્ટલ આપણને દેખાય છે, તમે જોઈ શકો છો. તો આ પણ ન દેખાવા જોઈએ, એટલે હજી આપણે એકાદ 2 મિનિટ થવા દઈએ એટલે બરાબર ઓગળી જશે. હવે તમે જોઈ શકો છો બરાબર આપણી ખાંડ ઓગળી ગઈ છે અને સરસ કલર પણ એકદમ સરસ થઈ ગયેલો છે. તો હવે આપણે જે સોજી અને દૂધનું મિશ્રણ તૈયાર કરેલું છે તે અંદર ઉમેરી દઈશું આપણે. અને જ્યારે પણ આપણે આ સોજી અને દૂધનું મિશ્રણ ઉમેરીએ અંદર, પછી આપણે આવી રીતે મિક્સ કરીએ ત્યારે આવી રીતે થોડા ગઠ્ઠા પણ પડશે. પણ આ ગઠ્ઠા જે પડશે તે આપણે જેમ જેમ સોજી શેકાશે અને સોજી ગરમ આપણે ગરમ હશે એટલે એ એની જાતે જ ઓગળી જશે. આપણે એને સતત આવી રીતે મિક્સ કરતા રહેવાનું, હલાવતા રહેવાનું. એટલે તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો, હજી પણ એકાદો ગઠ્ઠો છે, પણ એ આપણે એને 3-4 મિનિટ આવી રીતે શેકી લઈશું ને એટલે એ પણ ઓગળી જશે. ટોટલ આ જે સોજી નાખ્યા, સોજી અને દૂધનું મિશ્રણ નાખ્યા પછી પણ એને 8થી 10 મિનિટ આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે થવા દેવાનું. એટલે આવી રીતે બધી જ જે આપણી કેરેમલાઇઝ ખાંડ છે તે બધી આવી રીતે જે ગઠ્ઠા થઈ ગયેલા છે તે ઓગળી પણ જશે અને ઘી પણ તેમાંથી છૂટું પડશે. આવી રીતે બધું ઘી છૂટું પડે અને સરસ મજાનો આવી કઢાઈ છોડી દે આપણો જે મિશ્રણ છે તે, ત્યારે સમજી જવાનું કે આપણો હલવો તૈયાર થઈ ગયેલો છે. તો આપણો હલવો તૈયાર થઈ ગયેલો છે અને આપણે જે બદામ જે ઘીમાં સાંતળેલી તેને પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. અને મેં અહીંયા 4થી 5 ઇલાયચીનો ભૂક્કો લીધેલો છે, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે, તે પણ આપણે ઉપરથી આવી રીતે ભભરાવી દઈશું. તો તમે એકવાર ઘરે જરૂરથી બનાવશો. તમે જોઈ શકો છો, એકદમ ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.